માથે પાઘડી મૂછ વાકડી પણ તેને ખંભે હોય શિહોરી તલવાર, પણ રોજી રોજી ઘોડી જેની રંગમાં એ ભલો અમારો કાઠિયાવાડ, કાઠિયાવાડમાં કોકદી અને એકવાર ભૂલો એ ભૂલો પડ ભગવાન, એ થા કોકદી તો મારો એ મહેમાન, એ તને હરક રે ભૂલા મુસલમાન. આહિર જ્ઞાતિમાંથી આવું છું. હસુર આહિર મારું નામ છે. 5-25 ગામનો હું પટેલ છું. બહુ મૂલ્ય ધની દિયા છે. 500 ભેહો, 200-250 ગાયો છે. અને કાળજાનો કટકો એમ નહીં પણ આખું કાળજું ગણાય એવી મારી આલણ જેવી એક દીકરી છે. પણ ડેલીએ કામ ઘણા હોય છે, મહેમાનની ફૂલ ભરતી રહે છે. તો હવે પેલા મારા હાથીને બોલાવું. હાથી હજુ સુધી આવ્યો નહીં, કારણ કે વાડીએ જ રહે છે. એટલે બોલાવો હાથીને, હાથીને બોલાવો. જય મુરલીધર.
જય મુરલીધર આપા.
અલ્યા ભલા માણા, મેં તને ગાયો અને ભેહું ચારવા મોકલ્યો
હા, હા,
તો આવો ડ્રેસ કરીને કેમ તો આવ્યો?
હું દાર પાડવાનું શીખી ગયો. પેલા ઊભો દાર પાડ્યો, પાણી નું આવ્યું.
હા, એટલે આપણી વાડીમાં,
આપણી વાડીમાં જે ઓલો નવો કૂવો ગાળવાનું ચાલુ કર્યું ને, એમાં ઊભો દાર પાડ્યો, પાણી નું આવ્યું.
હા, હા, પછી
પછી મને યુક્તિ હુજી, આડો દાર પાડ્યો, આડો આડો
હા, આડો ડાર નાખ્યો,
આડો દાર નાખ્યો, તોય પાણી નું અપાયું, નો આવ્યું.
હા, પાણી ન આવ્યું. પણ મારી વાત સાંભળ, આ તો ધરતી છે, આમાં પાણી ક્યાં હોય ક્યાં ન હોય કોને ખ્યાલ નથી.
હા, નો, હા
પણ કુદરતી દિયા હોય તો ગમે ત્યાં તમે ગાળો ને પાણી આવે.
હા, હું
પણ ત્યાર પહેલા તને વાત કરું કે આ ઘણું આપણે કામ રહે છે, અહીંયા ઘણું કામ રહે છે.
હા, ઘણું રહે છે. હવે મારી થતું નથી પેટ,
તારીથી નથી થતું અને મારીથી નથી થતું.
કારણ કે મારે પેટ વધી ગયું, તમારું શરીર ઘટી ગયું.
હા, એવું થયું છે બધું, કારણ કે વૃદ્ધાવસ્થામાં કામ ન થઈ શકે.
હા
એટલે હવે આપણે એક જ કામ છે.
હા, પેલા આપણે
પેલા તારી આયરાણી બોલાય, તારી આયમાં છે ને બોલાવે.
હા બોલો. આયમાં આવો, આયમાં આ મારું શરીર આપા જેવું છે.
એ તને
જય મુરલીધર, જય મુરલીધર.
જય મુરલીધર, જય મુરલીધર.
આહિર, શા માટે મને આમ અચાનક બોલાવી?
બોલાવવાનું કારણ એ કે આપણા આંગણે નામ મારું મોટું છે, મહેમાન ઘણું મહેમાન આવે છે, પણ એને હંચવાતા નથી.
બરાબર.
તો મારું કહેવાનું એવું થાય છે, આ તો હાથી છે પણ હાથી જેવો થઈ ગયો છે, કારણ કે કોઈ કામ કરીએ તો વધારે છે નહીં. જો બે એવા કોઈ ઠાવકા જુવાન મળી જાય તો મારે હાથી રાખવા છે.
આહિર, હું પણ તમને એ જ કહેવાની હતી, એવા જો બે કોઈ છોકરા મળી જાય ને તો તમારા માથેથી કામનો ભાર હળવો થાય, કારણ કે આને તો ભાર વધારી દીધો છે.
હા હા હા, એવું થયું છે બધું.
હે, હવે તમે બેહો અને એને હું કામ સીધી દઉં, કારણ કે તમે જો આમાં નામાં રહેશો ને તો તમને બીજા કામ નહીં હુજે.
ભાઈ સીધી જઈ.
બે આપો, બે આપો.
આમ આવે મરદના દીકરા, આમાં આમાં આવે.
હા, આમાં તમે બે આપો, આપો બે.
જો તારા આપા એમ કે છે,
હા હા,
હા,
આપા તારા આપાને બેહવાનું કે,
બે આપો. ઓલા ઓલા પણ.
હા હા ભાઈ.
હા,
એ
હા, બોલો. આમાં.
આખા ગામમાં તું છે ને હાથ પડાવી દે અને કહેવાનું કે આપાની ડેલીએ, એમની વાડીએ કામ કરવા માટે,
હા, હું આપણી ડેલીએ, એમની વાડીએ જમવા માટે.
અરે જમવાનું નથી કહેતા
ઈ તો 8-10 જણાનું કામ એકલો તું કરે,
હા,
તું, નકરું જમવાનું સંભાળે.
ઈ નહીં, એ આપાની વાડીએ કામ કરવા માટે એવા બે કોઈ ઠાવકા જુવાન, કેવા કેવા ઠાવકા, ઈ નહીં ઠાવકા, એવા બે યુવાન હોય ને એની હાલને હાલ જરૂર છે, હાથથી રાખવા છે, હાથ પડાવી દે.
તો હા, ખાવ કા, ખાવ કા નહીં, ખાવ કા એટલે કામ કરે હવે. હા, ભલે તમે પણ બેહો આમાં, તમે બેહો, એ ગમે આવે.
હું બેહું
હું જો તમે તો તમારી પાસે લઈને જોબ જોબ જોબ.
ડેલીના ખાનામાં બેસી.
અરે ખાંડની બહાર બેહવું તો વાંધો નહીં.
હાથ પડાય.
હાથ પાડો.
હા, કામ કરે હો.
સાંભળો, સાંભળો, અમારે અરુણ આપાને બે માણસની એવી જરૂર છે, હાથી રાખવાના છે.
ખૂણો વયો હેઠો.
તો જે કોઈ ગામમાં એવા બે માણસા ખાવકા માણસો, ઠાવકા માણસો હોય એ અહીંયા હાજર થાય. આયા આયા.
લે આ લે લે.
એ
આમ તો જો,
આયા ભવાયા રમે.
હે, આમ તો જો, આપણી માયું છે ને કોડિયામ દીવા કરે,
હા,
હા,
આયા દોડે દીવા થાય છે.
દેવા બોલો.
ભવાઈયા
અરે તમે ના ફોડી નાખશો તમે. એટલે તમે ક્યાંથી આવ્યા છો? હું લેવા આવ્યા છો?
ઓગળામાંથી,
હે, ક્યાંથી આવ્યા છો?
ઓગળામાંથી.
નહીં સમજે, નહીં સમજે.
શું તારે કહેવાનું થાય છે?
તમે બે અહીંયા હું લેવા આવ્યા છો?
હાથી રાખવા નીકળ્યા.
એ હાથી લેવા કે.
ગભરાઈ ગયો હું, ગભરાઈ ગયો.
ભાઈ ગભરાઈશ નહીં, ડોક્ટર સાહેબ અહીંયા છે, ઇન્જેક્શન લઈ લે યાર.
હા, એ તારી જરૂર છે તારે.
હે, ગભરાવાનું નહીં.
હા,
આ તો અમારે અરુણાપની ડેલી છે.
પાડી દ્યો.
બોલો તો પાડી દો. અમારે અરુણાપાએ એવો હાથ પડાયો છે કે બે હાથીની જરૂર છે.
હા, હે
હા હા
હે હા હે હા હે હા હે હા.
હા
હે?
એક થી પુલ ને ત્રણ આવ્યા છે, હજી બે તો અંદર છે.
એટલે અમારે આપણને હાથીની જરૂર છે.
હા,
જો તમારે હાથી રહેવું હોય,
હે
હા
હે હા
આઈ
હે
ડોક્ટર સાહેબ લાયા છો કે તમે
હે
સુટકેસ નથી લાયા તારે?
હે
હા
એટલે ભાઈ અહીં આ નથી કરવું. અહીંયા અમારે આપણને હાથીની જરૂર છે.
હે
હા.
હે? હા, હે? હા,
કીધું તો હા
કેનકોલ.
અમારા આપા 5 ગામના પટેલ છે.
હા સારું કહેવાય,
હા, હારું
ફરતા ગામમાં એમનું નામ બોલાય છે
હારું હારું ભાઈ, હારું.
સારું સારું.
અને મોટા છે, મોટા માણા.
મોટા એટલે કેટલા થાંભલા જેવડા છે.
મોટા એટલે થાંભલા જેવડા છે.
એમ નહીં, આમ નાતના પટેલ છે.
હે હા
એટલે મોટા માણા પાસે કેમ જવું?
હે
હા
હે,
હા.
જાઓ પેલા ઉભે પૂછતો બાપાને.
જા
આય બાલા, સા પીયો, સા પીયો.
એમ જવાબ આપો.
રાજીવાર બે છે નહીં, મને ખબર છે.
હા
હે હા, બે જણ છે પણ હે
કીધું ભાઈ, હવે તું હેઠો બેસ કરી.
જો ભાઈ, હવે તું બેસ.
હા
હવે હું અને મારો ભાઈ, ભાઈ હવે મોટા માણસ, એની પાસે કેમ જાઉં, કેમ બોલવું, તેમ ખ્યાલ છે?
હા હા હા,
તું આડો બેસી ગયો, આવડાને દેખાય છે?
તું જા જોઈ, તું
હે,
આન પે બે, આન બે.
જા.
હમણાં મોટા માણસ પાસે કેમ જાઉં?
હા હાય હાય હાય, પાછો પાછો ક્યાં જા? શરણમાં હાંડિયો હાલ્યો જતો હોય એમ. મોટા માણા પાસે કેમ જાવું, કેમ બોલવું,
તને આવડે? તું ગાંડો છો, હું પાગલ છું.
મારી પાસે શીખવું પડે.
જા.
જો મોટા માણા પાસે કેમ જવાય.
મોહિત,
હા
જો હમણે
મોહિત, ઓ મોહિત, ઝૂમ કરજે હો મામા.
હા, આમ તો હે આસકે આસકે માણસ હે,
હા હા,
જાણે જાણે આસકે સીડ્યો હોય.
એ કેમ જવાય?
ધરતી માથે આમ હાલ્યું જાય ને માણા, ધરતી માં ખબર ન પડે મારી માથે કોણ હાલ્યું જાય.
હે હાલ તો કેમ?
હા
આગો લાંબો રન કર.
હા હાલ તો કેમ હાલે? પાછો પાછો. એટલે તું આમ હાલ્યો, ટોલ નાકે થી થયો ને?
હા, રાજપાલની નોકરી છે મારે.
હાલ આપણે બે હાલ જાય.
હવે એમ કર, બે ભાઈ સંઘાતે જઈ.
હાલ જો મોટા માણા પાસે જવું છે.
હા હા, નો વાંધો આવે.
સોણી બીજી છે ને હજો ધ્યાન રાખજે.
હા
હા હા
હા હા હા હા
કેમ છો જુવાન?
હરામ ખોલો. કોણ છો? કોણ છો બે નાલાયકો?
હું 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 છું કેમ? હું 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 છું કેમ? હું
હું જુવાન માણસ છું, હું જુવાન છું.
બોલો બોલો.
મારી ઉંમર સામું જોવું જોઈએ.
મેં તો
આજ મારા 65 વર્ષ થયા અને કે કા જુવાન એમ કહેવાય?
હા
કહેવાય કા જુવાન? કહેવાય? કહેવાય?
લાકડી હેઠી મુકાઈ દીધી, લાકડી હેઠી નહીં મૂકો પેલો.
લાકડી લાકડી
જોર જોરથી હેઠે, નીચે નીચે. હા હા,
હા, ટ્રેક્ટર ખલવાઈ ગયું.
ભાઈ ભાઈ મારજો માં.
ઊભો થા, ઊભો થા. કેમ બેઠો છો? હે, કેમ બેઠો છો? હાથ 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 એકો રાખ.
પકડ પકડો.
મેં આયા તેરે લીએ.
આવા આવા
હજી કીધો મને. ક્યાંથી આવો છો ભાઈ?
ઓગળામાંથી.
બોલ્યા
માયક લઈ લો, માયક લઈ લો, માયક.
અમે આવ્યા.
ક્યાંથી?
અમે હા.
હું આ
હા,
ક્યાંથી બે આવો છો?
આ ખોયડામાંથી.
અમે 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 યાર્ડમાંથી આવી છીએ, યાર્ડમાંથી.
હા,
એ ઘેર ઘેર બોલ, ઘેર.
હું ગભરાઈ.
ઠેઠ ઘેડમાંથી
હા
હા,
અને અહીંયા
હા હા.
હાથી રાખવા નીકળ્યા છે.
એ
એ હાથી રહેવા, હાથી રહેવા.
હા, હું ગભરાઈ.
મારા ભાઈને મારતા નહીં. મારા ભાઈ માર ખાય ત્યારે દિન શાંતિ થાય.
એટલે તમે હાથી રહેવા બે આવ્યા છો
હા
હા
છેક ઘેડ વિસ્તારમાંથી.
હા હાઈ
હા,
એટલે ઓમ બેન તમે બે શું છો? બે
અમે બે ભાઈ હગા સહી બેલડાના.
બે બેલડાના.
હગા ભાઈ,
હા
મારી માં કહેતી પછી ભગવાન જાણે.
એટલે આમાં નાનું કોણ ને મોટું?
બરોબર. એટલે આમાં નાનો કયો ને મોટો કયો?
એટલે ઈ આપણી માયા પણ કીધું તું
હા, મને ખબર છે.
કે
આ મારી કરતા 3 મિનિટ ને 2 સેકન્ડ મોટો છે.
તઈ મારી ભાઈ ભાઈ ઘડિયાળ હતી.
એટલે તારું નામ હું, નાનું નામ હું? હા,
માર નામ મારખીડો છે હો.
હા, મુશીવાળો માર ખેડો,
હે,
હા, મુશી વાળો મારખીડો હો.
અને તારું નામ?
ખાવાળો ખીમલો.
એટલે બે હાથી રહેવા આવ્યા છો.
હા હો હા,
હાથી એટલે હાથી નહીં, હું હાથી કહું છું.
હાથી, અમે હાથી છે, હાથી જેવો એટલે.
એટલે આ બે હાથી રહેવા આવ્યા છે.
હા આપા,
આમ તારો વિચાર શું કહેવાનું છે, રખાય કે ન રખાય?
આમ તો શહેર રાખાય જેવા,
કારણ કે કેટલા અને ઢીબ્યા પણ અસર ન થઈ, એટલે કામ કરશે આ.
કારણ કે કામ કરશે.
હા,
આ તો મારે સાલુમાં છે.
બરોબર. એ
હા,
તારે અવાજ ઊંચેથી નહીં,
તમે કીધું એટલે કહું.
અવાજ હેઠળ રાખવાનો.
શું શું છે કાકા?
એમ બોલવાનું છે.
પાછો બોલ્યો ટોલ નાકા વાળો.
એટલે તમને બે ને હું હાથી રાખું.
રહી જઈ હો કાકા.
લે,
જો જો જો,
આપા
કાકા એક સબરકી કરી દે ભાઈ, જાવ નદીના હામા કાંઠે. એક સબરકી કરી, સબરકી,
એટલે આને કઈ ફેરીને કોઈ પારકો બોલો
પારકો પોલો છે એટલે એમ કરે.
એક સબરકી કરી દે બીવો જાવ હામા કાંઠે, મારો લોસો લઈ.
ભાઈ,
સાવર.
હું કઈ બોલ્યો?
આમ વ્યૂ જાય તારા શરીરમાંથી. મારી આરો મથો જ બાજુ હમણે.
મેં કઈ કીધું?
એને હું વહી જાય છે કે ખબર જ નથી.
ખીમલા અને મારકીડા,
હા હા
હા
તમને બેને હું હાથી રાખું,
હા,
હા,
પણ મારી શરત પેલા એક.
કઈ
વળી સંતુ આમાં લાવો છો ભાઈ?
આમાં શરતો કેટલી આવે, કેમ ન આવે?
સંતુ બધી હજી કેટલી ઉઈ ગયું આમ નામ સંતુ.
આવે સંતો આવે.
હવે પહેલી શરત એ કે તમારો એક જણાનો ખોરાક કેટલો?
હા, જો ખાવા હાટું રાખતા છે ને આ લોકો તો,
હા ભાઈ, તો ખરો તું ખાવા સારું રાખું છું
એટલે આમ ખાવા હાટું નીકળ્યા છે
એ બે જોઈ
એમ નથી વાત, પણ પેલા મારે વાત તો જાણવી ને.
કઈ. હા,
કહી દે કહી દે કહી દે
એક જણાનો ખોરાક કેટલો, એક ટકનો પેલા બોલ.
કહી દે કહી દે.
એક જણાનો એક ટકનો ખોરાક.
હા,
હા, શિરામણનું કહી દઉં તઈને તને હવે.
ના ના, એક શિરામણનું પેલા કે,
હા, હવારે બાજરાના રોટલા 17,
પછી બપોરે,
બપોરે 22,
પછી સાંજે,
સાંજે 27,
એટલે એક જણાનો ખોરાક છે
એક જણાનો ને એક ટાણાનો, બે તો બાકી.
તમારો આટલો બધો ખોરાક?
હા, ખાઈ ને.
હે આપા, જેટલું ખાય એટલું ખાતર નો થાય.
એ કાંઈ વાંધો નહીં. હું કામ તમને પૂછ્યું એનું કારણ એ કે તમને હાથી રાખ્યા પછી મારે ભાત મોકલાવવામાં ખબર પડે
હા હા હા,
રે ઘડીક ઉભો આપા છે કેમ તઈ ઘડીક તું ના રે ઘડીક ભાઈ, આપા ભૂલી જશે.
તમને મારે.
તું ઘડીક રે, તું આજે જ આવ્યો છો હજી.
જેટલું આ ખાતર કરે એ ઢળવાનું તો મારે ને.
ઢહાડવું પડે ને તારે.
એટલે મારી વાત સાંભળો, એ ભલે તમે ગમે એટલું ખાવ
આ રહેવું હોય તો બધું થાય.
તું અહીંયા રે તો ઢહાડી, તું ઊંધો થઈને હુઈ રહીશ.
હા,
એનો કોઈ વાંધો નહીં, પણ તમને હાથી રાખવું, તમારો ખોરાક ભલે એ હોય, પણ
હા હા, શું પણ લોકો હેલું જાય છે.
મારે વિચારવું પડે બધું.
પણ વિષય તમે અંદરથી વિષય નથી આવ્યા તો પછી વિચારી લેવું ના તમે કાંઈ જાય ક્યાં બધા?
અંદરથી વિચારી ન થાય. અમારે
અને અમે તો વિચારીને જ નીકળ્યા છે ધીરેથી.
અમે વૃદ્ધ માણસ છીએ, અમારા 60-65 વર્ષ થયા, અમારે બધું વિચાર કરવો પડે.
તો ઘણા કે તો તમારી માટે ઘણા બધા કહેવાય.
એટલે અમારે શું કરવું હવે?
હવે પૂરું કરી દેવાય.
એમ નહીં,
એટલે તમને હાથી રાખવાના છે.
આજને તો માણસ એવું તો બાપ
સાંભળો સાંભળો, તમને તો એ વાત મને મંજૂર છે, પણ તમારો પગાર કેટલો એ તો મારે જાણવું પડે ને.
પગાર નથી જોતો.
નહીં?
તમે અમને ખવડાવશો ને તો અમારે લગભગ તમને સામું કંઈક દેવાનું થશે.
હા, અરે એમ વાત નથી. અરે તમને અમારે મારે હાથી તો રાખવા, પણ તમને પગાર કાંઈ આપો કે ન આપો એના માટે તમારા બાપને બોલાવી આવો.
હા,
એટલે આમ તો મારે શું કરે છે આ?
બોલે, મારી લાકડી લાય, મારી લકડી લાય, મારી લકડી.
બાપુનું નામ લીધું
હાલ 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 હાલ.
બાપ, અરે બાપનું નામ લેતા નહીં હો,
અરે
અમારા બાપ આઈ અમારે વેર આવ્યું જાય છે, વેર
અલ્યા, પણ તમારા બાપનું ખાલી નામ લીધું છે મેં, ત્યાં તો ફરંતીએ સડી જાય બે.
વેર આવ્યું.
નામ નહીં લેવાનું.
મારો બાપ, મારો બાપ,
પણ તારા બાપ હારે મારે વાત તો કરવી પડે ને.
દુશ્મન અમારા દુશ્મન હે.
મારો બાપ અમને હામો મળે ને ટાટિયું ભાંગી નાખું.
એ દીકરા, બાપ હારે આવા વેર ન હોય.
અમારે વેર છે.
પણ વેર ન હોય,
હોય હોય
હોય તો વેર નો હોય.
બાપ હારે દીકરાના વેર હોય
હોય
આહા,
તો તમારા બાપને બોલાવો, હું સમાધાન કરાવી દઉં.
કોઈ નથી નો થાય.
નો થાય.
અરે કરાવી દઉં સમાધાન.
આવા તો કેટલા વીઆઈ ગયા, કાંઈ થતું જ નથી. મારી
અરે પણ તમે મને વાત તો કરો, વેર તમારે શેનું છે એમ?
સા પીન વ્યા જાય ભાઈ બધા.
પણ એમ નહીં, તમે મને વાત કરો તો ખબર પડે.
અમારા બાપા એ વેર છે,
બોલ બોલ, શું વેર છે?
અમારો બાપ અમને ગોતે છે, અમે મારા બાપને ગોતવી.
પણ તમારું વેર હોય હું પાર પાડી દઉં,
ઈ અમને નથી ધરતો અને અમે એને નથી ધરતા.
પણ વેર શેનું મને વાત કરો.
ભાઈ બાપનું
હા, ચાલો રે ભાઈ, ચાલો રે.
રોતો નથી, હું ખોટી રાણનો છું.
ભાઈ કહી દો, કહી દો.
રોવા સાનો રે, સાનો રે. ભલે તારે દુઃખ હશે બાપ પ્રત્યે, પણ મને વાત કરી કે તમારા બાપ અરે વેર તમારે શાનું છે એમ.
પેલા કઈ દે ને, નકર આપા માનશે નહીં.
આપા કહી દો. પણ આપા તમે આવશો તો વ્યાજ પાર નહીં પડો, આપા
હા, અરે કેમ ન વેર પાર પડે?
પડી જાય.
હળવા હોય.
પાંચ માણા ભેગા થાય એટલે ગમે એવું વેર હોય ને એ પાર પડી જાય ભાઈ.
હા, આ વેર પાર પડે એવું છે જ નહીં.
પણ મને વાત તો તમે કરો, એટલે તમે કયો ત્યારે સાંભળો ને,
તમારે સાંભળવું જ છે. પણ હજી આપા કહે છો વ્યાજ પાર નહીં પડે.
પણ મને વાત કરો, મારે સાંભળો એટલે તો જ કહેતો હું ને, હું પાડવું જ છે મારે વેર.
તમારે સાંભળવું જ છે. તમારે વ્યાજ પાર પાડવું જ છે, નહીં પડે
અરે પણ મને વાત કરો હવે.
તો સાંભળો આપા, અમારા બાપ અરે અમારે બે ભાઈ વ્યાજ છે એનું ખબર છે.
હા, શેનું છે?
જ્યારે મારા બાપના લગ્ન થયા ને ત્યારે અમને બે ભાઈ જાનમાં નતા લઈ ગયા.
હા હા, એ બુદ્ધિ વિના ના
અમે એને વ્યવહાર ન કરે,
એ વ્યવહાર વાળા,
તમે અમે એને 100 રૂપિયા હાથ ન લીધા.
એ અકલ મઠાવ, તમે વિચાર તો કરો, બાપની જાનમાં દીકરા ન જાય,
હતા ન્યાજ મુવાતા, ન્યાજ મુવાતા. આ થાંભલે બેઠો તો હું ઊભો ઊભો રોતો હતો.
પણ કોઈ દી ન બને બાપની જાનમાં દીકરો જાય નહીં.
બને. અરે પણ અમારે જાવું લઈ ન ગયો.
પણ કઈ રીતે ન લઈ ગયો એ વાત કરી.
આપા તમે સમજશો ને તો તમે ફરીથી ખાઈ જઈશો.
પણ દોષ ફરંગથી ખાવ ને તો
એમ નથી. અમારા આપાના જયારે પહેલા લગ્ન થયા ને, પેલા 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 યુગમાં,
પેલા લગ્ન. હા,
એટલે એના અમે બે ભાઈ,
પેલા લગ્ન થયા એના તમે બી ભાઈ.
બે દીકરા અમે એમના પેલા ઘરના. પછી અમને જેવા તેવા જોયા ને તમારી માં મરી ગયા.
અરે રામ રામ, હે પ્રભુ, આવા દુઃખના અંત.
હે અત્યારે નો આવે ન્યા તમારે ના ન્યા આવું તો ધૂપ લેવા ઘીરે.
પણ મને થોડી ખબર હોય
અને 20 રૂપિયા થઈ ગયા થાળીમાં, ખબર છે ને?
એમ નહીં, પણ મને થોડી ખબર આવું બની ગયું ભાઈ. હું તો ભગવાનને અત્યારે પ્રાર્થના કરું છું કે આવા રૂડા મોઢાવાળા આવા બે દીકરા મેલી અને જે જનેતા જાય ને એને દીકરાની તો અધોગતિ થઈ જાય હો ભાઈ.
પછી 1.5 રૂપિયા ખબર છે ને? અમારું મોઢું નહોતું જોવું એટલે જ કદાચ એ ગયા હોય એમ. અને પછી એને મોટા તો કરવા, હે પછી મોટા કરવા હાટુથી અમારા આપાને એમ થયું આ બિચારા બે છોકરા મોટા કેમ થાય છે?
હા હા, પછી પેલા હા હા હા, કેમ? હા, સાચી વાત છે, ઉપાધિ તો થાય બિચારાને.
પછી ઉપાધિ તો થાય જ ને.
હા, આવા દીકરાને મોટા કેમ કરવા,
હા હા, હવે સમજ્યા.
આવા રૂડા મોઢા વાળાને.
હા, એટલે હારા મોટા રૂડા મોટા ભગવાને કીધા એવા છે. હારું મોટું તમારું તમે દઈ દેવાના છો?
એમ વાત નથી કરતો હું, તમે હારા છો એમ.
હે, આવા હું લખણ રાખ્યા છે.
હા, વાત કર પછી.
પછી અમારા આપાએ એમ થયું કે આ બેન મોટા કરવા છે.
હા
અમારા આપાએ બીજી વખત લગ્ન કર્યા ને એ જાનમાં ન લઈ ગયા.
હા,
બાકી પેલા લગ્નના મુવાર છે.
ઓહો હો, એ સમજાણું, હવે સમજાણું. બીજા જે લગ્ન કર્યા એમાં ન લઈ ગયા ભાઈ.
સમજાણું ને?
આમ જો એમાં રીહ ન રખાય, એવો રીહ હોય નહીં અને એવું વેર રખાય નહીં.
હા હા હા.
પણ અત્યારથી હું તમને હાથી તરીકે નહીં પણ મારા દીકરા તરીકે રાખીશ.
આપા
આ કાર્યો કરી બસ બસ, ઘડીક કમો.
અડો માં
એ હું તમને બીજી વાત કરી દઉં કે મુરલીધરની દયાથી મારે 500 વીઘા તો જમીન છે,
હા હા, હારું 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 આપા, હારું હારું
હે, અને 200 250
બેવું છે, બેવું.
બહુ 250 જેવી તો ગાયો છે.
હારું આપા, હારું.
અને કાળજાના કટકો નહીં, પણ કાળજા જેવી, કોઈ કહેતો હોય કે કાળજાનો કટકો દીકરી છે, નહીં, બાપનું આખું કાળજું હોય છે, એવી મારે આલણ જેવી એક દીકરી છે.
હજી એ છે કાંઈ? હા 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 હા, હારું આપા, હારું હારું આપા, હારું આપા. રોશિયોમાં રોશિયોમાં બાપ, રોશિયોમાં
બાપા.
રોશો નહીં આપા,
રોશિયો.
અમારા આઈન પર આય રોવે છે.
અફસોસમાં એક જ છે,
અફસોસ કયો છે આપા?
કયો આપા?
હું તમને કહીશ ને તમને હોદર આંખમાં આંસુ આવી જશે ભાઈ.
લગભગ નહીં આવે આપા.
ભગવાને બધું આપ્યું છે, ધન દોલત માલ ઢોર મિલકત, પણ મારે દીકરો નથી.
હારું આપા, હારું.
અરે તમારી સારું એમ કહેવાય,
બોલો બોલો કે હું નતો કહેતો.
હું પેલા બોલ્યો
એમ બે બોલ્યા.
તું કેમ હવળતો નથી કાંઈ? આપા આપા શું થયું?
કેમ માખ્યું, કેમ બને
પણ અત્યારથી
ના કાઢો રીંગણા ખાતો ખાવા.
એટલે મારે દીકરો નથી સારું કહેવાય?
તારે નહીં આને
દીકરો નથી સારું કહેવાય?
અમે બે આવ્યા ને
એટલે અમે બે આવ્યા ને તમારા દીકરા સમાન.
હા,
તમારા દીકરા સમાન છે અમે, એટલે કે આપા આપા કોણ મહેમાન કોણ છે આપણા ઘરે?
બસ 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 એમ બોલો તમે, મારા દીકરા જેવા બે. હા,
આગો મેટ લે,
કોણ મહેમાન?
હાર પહેર્યો છે હોનાનો.
તમને ઓળખ્યા, પણ આ કોણ છે?
હા,
મહેમાન હોય કોકના ઘીરે, મહેમાન હોય આપણે મહેમાન કોકના ઘીરે આપણે ભલા મોન.
એ એ મહેમાન વાળા, પણ મહેમાન મારા ઓરડામાં બાય માણા ન બેઠા હોય એ મહેમાન નથી, મારા ઘરેથી આયરાણી છે. શું મહેમાન મહેમાન સોટ્યો છો?
એટલે તમારી તો ઉંમર જાજી છે ને, અમારા આઈમાની ઉંમર કેમ નાની?
એની વાત તમને હું કરી દઉં.
હા
મારી દીકરી આલણ નાની હતી, એની માનું ગામતરું થયું.
હા હા. અરે રામ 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 રામ
અરે રે
બસ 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 લ્યો,
પ્રભુ
અરે રે પ્રભુ,
બસ બસ.
અરે જીતુ,
એટલે
અરે જીતુ,
એટલું બધું નહીં, એટલે એની માનું મરણ થયું, પણ આલણને મોટી કરવા માટે હું આ બીજા આયરાને લાવ્યો છું.
ઓ તો અહીંયા ભલામણ આ બધું એમ
આપણી ઘોડે જ છે આયા.
અહીંયા આવો એ બે આમ આવી જાઓ.
હરામ ખોલો.
બા બા.
તમને છે ને અમારા દીકરાની જેમ રાખવાના છે.
બા.
આગો બોલે, આગો ના નહીં બોલે.
ડેડ.
આગો રે.
આયા બે હાય.
તાર ન્યાર નો બે તાબાળ આમ હેઠો રહેવાય.
અહીંયા હાલો, મારે તમને હવે.